નથી મેં માનું, પણ તમે એવું કે કર્યું જ નથી કશું,
પણ
ના,
આ કર્યું કે નથી?
આ બે દેગડામાં આટલા
પંચાયત વાળા બધા બહુ કામ કર્યું છે, પણ પાણી નથી નીકળતું એટલે એમને બી હું
હા, કોનો વાંક
જે બે દેગડાનું પાણી કાઢી બતાવે તો અહીંયા આટલા ઘર
ઉઠાડીએ પણ વાક
ના ના, તારી વાત
બને
ભલે પાય પાય પૂછાય તો નખાઈ દઈશું, પણ બહુ
હોશિયારભાઈ, સ્વાભાવિક છે, તમારી વાત
બી હશે?
ના બને એમ.
કામ કર્યું છે.
સાચી છે, તમારી વાત સાચી છે.
કામ જાણે કર્યું નથી, કર્યું નથી, પણ પાણી નહીં નીકળતું, પાણી
કામ કર્યું છે, પાણી નથી નીકળતું
એવું નહીં, અહીંયા
નથી,
એ વસ્તુ તો મેં બોલી શકો,
સાંભળ,
પાણી નથી નીકળતું.
પણ કામ જ નથી
અહીંયા એક મિનિટ, અહીંયા
પંચાયત વાળા બહુ કામ કર્યું છે.
કર્યું એ વસ્તુ
અહીંયા માન લો કે અહીંયા નથી નીકળ્યું, આસપાસ કેટલા બોર છે?
ઘર તો બહુ બધા કર્યા છે સાહેબ,
તો ત્યાંથી ત્યાં કોઈ ના પાડે તમને?
પણ પાણી નહીં નીકળતું તે કઈ છે આયરું
ત્યાં ફૂલ પાણી છે. અહીંયા અમે બેસી રહ્યા. અરે અહીંયા નહીં, નીચે.
એટલે સાહેબ અહીંયા કેવું છે, આટલો વિસ્તાર ખરો ને નજીકનો, હા અહીં બી સરપંચ
તે પાણી નથી તે
એની વાત ના, ના ના ના, એ એ વાત ના ના એ વાત ના કરો.
બી કામ કર્યું છે, આ બી ના બી નહીં.
જે વિડીયો તો રહ્યું ને તે હાસુ જ છે સાહેબ.
અરે સાંભળ, અરે હા, હું
ના હાસુ છે,
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે પાણી?
જૂઠું હું કામ બોલો છો?
પાણી હાસુ છે સાહેબ, પણ અહીંયા પાણી નથી.
આપણે પેલા ઘરે બેઠા તે કોનું?
ના લે તુમા તુમા જી
એટલે આમાં એવું છે સાહેબ, આ તો
એવું નહીં, જૂઠું નહીં બોલવાનું.
પાઇપ ઉયો તા કોટો પાઇપ ઈયો
જૂઠું નહીં
માન લો કે અહીંયા નથી, આસપાસ
ના જાતો
પણ આ પાણી ના નીકળતો તમાર
નથી પાણી.
પતકા તમે તારે કોઈ દી પાય કોડ માર આઈ ગામો મુદ્ર હોય કોઈ દાવત ને ના દેખીએ ને વિડીયો બોળા તે તેથી પાઇપ એ જાત ને બિના પણ તમે કોઈ આજે કોઈ હો, આજે કોઈ આજે બી સરપંચ કોઈ કે આપણે નીકળી જાય તો ભલું, એ વસ્તુ માનું મેં બરાબર.
ના સાહેબ તો એઠારો હો માનવી ખબર હોય આયા વાડા હાનપુર છે. આમી તો જૂઠું બોલતા હતા.
પણ તમે એવું કે પાણી કઈ
જૂઠું જ બોલો છો ને યાર.
પાણી
હવે
કશું સરપંચ આવતો
પાણી ખોરાખોર ના
સોમભાઈ,
નથી, નથી.
નીકળતો, પાણી
આપણે પેલા ઘરે
ના ના
કઈ ડેગડે નીકળતો તમે કાઢી દેખાડો તે મજા આવનાર.
પાણી પીધું
તે જે બે અહીંયા કોઈ ખોટ ના પાણી પાણી પૂછાય બોર તો
એવું કહું છું, ખાલી આ નજીકના બોર ખરા ને, પાણી એકદમ ઓછું છે એટલે છે ને આ લોકો
બે
કોઈ
દૂર કરે છે.
દેગડા પાણી નીકળે ને આ
એવું
ના કોઈ
દસ ઘર હોય તો
નહીં, મારી વાત
ના
બને.
તમે સાંભળો, સાંભળો.
કોઈ નો તો ના માનતા આપો કોઈ
ઓ ભાઈ, એક મિનિટ. આ અહીંયા આ મકાઈ કરી છે, એ કઈ રીતના કરી છે?
મકાઈ કઈ રીત
ના ના, હું કહું કઈ રીતના કરી?
પણ તઈ થોડા પાણી લેવા જાય તઈ ને તઈ શું ફરક પડે?
કેમ ના જાય, કેમ ના જાય?
ઉષાભાઈ, જીણા
હમ
જવું પડે.
જેઠાનો અરજીમાં નામ લખ્યું છે ત્યાં હેડપંપ ચાલુ છે.
હા,
ચાલુ
વિઠ્ઠલનું અરજીમાં લખ્યું છે તે બી ચાલુ છે, બરાબર. આ વિઠ્ઠલનું ઘર આ રહ્યું.
એવું નહીં, આપણે એવું નહીં, આપણે ખુરશીમાં બેઠા કે સોમભાઈ, ઓ સોમભાઈ, આપણે ખુરશીમાં બેઠા કોનું ઘર?
અને તમે એવું કહો ને હજુ એક ટાઈમ મારો સરપંચ હા બાદરભાઈ નું
હવે બાદરભાઈ ને ફૂલ પાણી નીકળી નહીં નીકળતું?
કઈ મોટર ટાંકી ના
એ ખાનગી નું છે,
તો તે લોકો ના બરોબર
અરે કોણ ખાનગી ને બાબા, એ તો પીવા દે ને બધાને.
તા તઈ બ બ દસ દેગડા બી ના નીકળતું હોય,
ખાનગી વાલે ખાનગી નું છે. એ મારો ભાઈ છે, ભાદરભાઈ મારો ભાઈ.
હે, અરે ફૂલ પાણી ત્યાં નીકળે.
ફૂલ બી ના નીકળતો કઈ ના.
નીકળે નીકળે પાણી
કે હવે તમે કહો તો આ
હવે હું યાર હું જૂઠું બોલે?
ના ભાઈ નીકળે બાદરી વાળા
જોઈએ
અને આ બારા બાદરી હાલો
ના હોના બાદરી માથે
એટલે ના ના
હા તઈ તે નીકળે ને તઈથી
નહીં નીકળે અહીંયા
ના, પારકીના ઘરે
ચાલવાનું
અહીંયા
આ ખાનગી વાળું
નીકળે.
કેટલું દૂર પડે
રાજા દૂર તો પડે પણ એ નીકળે પાણી
તારે? તઈ નીકળે પણ અહીંથી કેટલું દૂર પડે તે જુઓ ને
આવી નેગેટિવ વાત નહીં કરવાની.
દૂર પડે એમાં
તારે.
દૂર ખાડે પાણી પીવા
કાઢે.
વિભાગ પાણી નાહી બી
જેવું નહીં ને.
હા,
મુશ્કેલી હોય એ સમજો.
હા, ખાડે પીવા જેવું નથી ને.
જો આપું કાંક કોઈ એક અહીંયા કર્યું નથી નીકળ્યું, પેલા બે કર્યા નથી નીકળ્યું, હજુ બે બે અહીંયા કરવાનો છે,
મોટી સમ
તમે કઈ કહીએ
નીચે બે કર્યા જ છે પણ નથી નીકળતો.
મોટી સમસ્યા કયા હે મીડિયા में વાક્યો
હા, હું મારો વાક ખરો?
ના તમારો નથી, એ
ના, તમારી વાકે અમે નથી કાઢતા.
અંદર કેટલે ઊંડે પાણી છે એ તો મેં બી નહીં જાણતો ને ભાઈ.
કાંઈ છે ઉતરે કાઢવાનો તાઈ મૂકવાના છે.
જો પાણી નથી નીકળ્યું
તમારે એવું કહેવાનું કે
એવું
તમે બી કહે છે.
ના, પાણી ના નીકળતો નહીં તો કોઈ તો ખરા છે, બસ આપો બી દેખાતી
મેં કે આવ્યો ત્યાં સુધી મેં કોઈ કીધું મારે બી ગામમાં રહેવાનું છે.
એવું નથી, પણ તમે કરાવે ખરું.
ના, બહુ કર્યું.
તમે ખોટું જ બોલો છો પછી.
કામ કર્યું.
ખોટું નહીં બોલતા, પણ પાણી નહીં નીકળતો દુઃખ છે એમ.
તો મેં બી કહું છું ને ભાઈ.
એટલે બનાવે એમાં એવું છે, પાણી છે ને કામ તો કર્યું છે, પણ પાણી નહીં નીકળતો એ પ્રશ્ન એ છે.
પણ લાવવાના અહીંયા સુધી તો આપણે જવાબદારી ખરી ને.
એ ભાઈ, એ ભાઈ, અહીંયા તમારા લગ્ન હશે કે સુખ દુઃખમાં એક એક વખત હાજરી આપ્યું તો એનો સંબંધ તમારે નહીં રાખવાનો?
અમે બી રાખીએ છે ને સાહેબ.
હે, આ આ ભાઈજીના લગ્નમાં મેં ગોલધાણામાં આ આ કાચા રસ્તા પર છે ને તો તઈ તઈ પડતો સાવડી આગળ આવી ગયેલી છે ગોરા કોલોની. આપણે આપણે આપણું સેમ કરીને દોડતા હોય તો તમે બી માનવ તો થોડુંક શીખો ને ભાઈ.
એટલે પાણીની સમસ્યા સાહેબ કર્યું જ છે.
જો, તમારે પર થોડી લાત મારી છે સાહેબ.
તમે એવું કહો સરપંચ તો મને જાણતો જ નથી, અમને પૂછતો જ નથી. તમે
અમે આમને બી કીધું, સાહેબ ને બી કીધું, ખુસાવાનું બહુ ખુસાવી નાખ્યા, પણ પાણીનું દુઃખ છે એવું કીધું ને.
આ વખતે બી અહીંયા ટ્રાય કરીએ આપણે. આ કુદરતી છે યાર, આપણે ટેકરા પર છે, કદાચ પાણી ના નીકળે તો તમારે બી સહન કરવું પડે, મારે બી સહન કરવું પડે, બરાબર છે?
એવું નથી, દુઃખ છે એટલે કે એ
નથી મેં માનું, પણ તમે એવું કહે કે કર્યું જ નથી કશું, આ કર્યું કે
આ બે દેગડામાં
બધા બહુ કામ કર્યું છે, પણ પાણી નથી નીકળતું એટલે એમને બી
જે બે દેગડાનું પાણી કાઢી બતાવે તો અહીંયા
ના ના, તારી વાત હોશિયારભાઈ.
ભલે પાણી પાણી પુછાય તો નાખી દઈશું. પણ
તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે.
નથી પણ
કામ કર્યું છે, પાણી નથી નીકળતું એ વસ્તુ તમે બોલી શકો, પણ પાણી કામ નથી કર્યું.
અહીંયા અહીંયા માન લો કે અહીંયા નથી નીકળ્યું, આસપાસ કેટલા બોર છે?
બોર તો બહુ બધા કર્યા છે સાહેબ.
ત્યાં કોઈ ના પાડે તમને?
પણ પાણી નહીં નીકળતું.
ત્યાં ફૂલ પાણી છે.
કઈ છે?
આ અહીંયા અમે બેસી અરે અહીંયા નહીં, નીચે.
આયરું?
એટલે સાહેબ અહીંયા કેવું છે, આટલો વિસ્તાર ખરો ને નજીકનો, હા,
તે પાણી નથી તે.
એની વાત ના, ના ના, એ એ એ વાત ના ના એ વાત ના.
જે વિડીયો ઉતાર્યું ને તે હાસુ જ છે સાહેબ.
સાંભળ. અરે હા, હું
ના, હાસુ છે.
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે
જૂઠું કામ બોલો છો?
પાણી હાસુ છે સાહેબ, પણ અહીંયા પાણી નથી.
આપણે પેલા ઘરે બેઠા છે
તુમા તુમાજી
એવું નહીં, જૂઠું નહીં બોલવાનું. માન લો કે અહીંયા નથી, આસપાસ
પણ અહીં પાણી ના નીકળતો તમારમાં.
તમે તારે કોઈ દી પાણી કોણ માન આ ગામોમાં જ રહો, કોઈ દાવ મેં ના દેખીએ વિડીયો બોળા કે તેથી પાઇપ એ જાતને
સાહેબ, તો હેઠા રહો, મને બી ખબર હોય.
આજે કોઈ આજે બી સરપંચ કોઈ
અહીંયા મારા હાનકો છે, અમે તો જૂઠું બોલતા
એ વસ્તુ માનો બરાબર. તમે એવું કે પાણી
પાણી ખોરાક ના નીકળે.
આપણે પેલા
અહીં કન ડેગડે નીકળે, તમે કાઢી દેખાડો તે મજા આવનાર.
તે જે બે અહીંયા કોઈ ખોટ ના પાણી પાણી પૂછાય બોર તો
બે દેગડા પાણી નીકળે ને અહીંયા દસ ઘર હોય તો
સાંભળો, ભાઈ, એક મિનિટ.
ના તો ના માનતા
આ અહીંયા આ આ મકાઈ કરી છે, એ કઈ રીતના કરી છે?
મકાઈ કઈ
ના ના, હું કહું કઈ રીતના કરી?
પણ તો તઈ થોડા પાણી લેવા જાય તઈ ને તઈ શું ફરક પડે?
હોશિયાભાઈ,
જવું પડે.
અરજીમાં નામ લખ્યું છે ત્યાં હેડપંપ ચાલુ છે. વિઠ્ઠલનું અરજીમાં લખ્યું છે તે બી ચાલુ છે, બરાબર?
એવું નહીં આપણે એવું નહીં આપણે ખુરશીમાં બેઠા
અને તમે એવું કહો ને હજી એક ટાઈમ મારો
ઓ સંભાઈ, આપણે ખુરશીમાં બેઠા કોનું ઘર?
બાદરભાઈનું.
બાદરભાઈ ને ફૂલ પાણી નીકળી નહીં નીકળતું?
કઈ મોટર ટાંકી ના
એ ખાનગી નથી.
અરે કોણ ખાનગી ને એ તો પીવા દે ને બધા.
આઈ બ બ દસ દગડા બી ના નીકળે.
મારા ભાઈ છે.
હે અરે ફૂલ પાણી ત્યાં નીકળે.
બાદરભાઈ. નીકળે નીકળે
ફૂલ બી ના નીકળે તો કઈ ના.
હવે હું હું જુઠ્ઠું
ના ભાઈ બાદરી વાળા
અને આ બારા બાદરી હાલો.
ના હોના બાદરી માથે.
એટલે તાઈ તે નીકળે ને.
નહીં નીકળે.
તોય ચાલવાનું કેટલું દૂર પડે?
દૂર તો પડે પણ નીકળે પાણી.
તારે? તોય નીકળે પણ અહીંથી કેટલું દૂર પડે તે જુઓ ને. તારે
ખાડીએ પાણી પીવા જેવું નહીં ને.
પાણી ના મુશ્કેલી હોય એ સમજો.
ખાડીએ પીવા જેવું નથી ને.
આ કા કોઈ એક અહીંયા કર્યું નથી નીકળ્યું, પેલા બે કર્યા નથી નીકળ્યું, હજુ બે બે અહીંયા કરવાનો.
તમે કાંઈ કહીએ?
પણ નથી નીકળતો. હા, હું મારો વાત ખરો?
ના, તમારી વાત અમે નથી કાઢતા.
ઉતરે કાઢવાના તાઈ મૂકવાના.
જો પાણી નથી નીકળ્યું એવું તમે બી કહીએ છે.
ના પાણી ના નીકળતો નહીં તો કોઈ તો ખોરા દે બસ આપો બી દેખાતું
આવ્યો ત્યાં સુધી મેં કીધું મારે બી ગામમાં રહેવાનું છે.
એવું નથી પણ તમે કરાવ્યું ખરું.
ના બહુ કર્યું.
તમે ખોટું જ બોલો છો પછી.
કામ કર્યું.
ખોટું નહીં બોલતા પણ પાણી નહીં નીકળતો દુઃખ છે એમ.
તો મેં બી કહું છું ને ભાઈ.
એટલે મને એમાં એવું છે, પાણી છે ને કામ તો કર્યું છે પણ પાણી નહીં નીકળતો એ પ્રશ્ન એ છે.
પણ લાવવાના આયા સુધી તો આપણે જવાબદારી ખરી ને.
એ ભાઈ, એ ભાઈ, અહીંયા તમારા લગ્ન હશે કે સુખ દુઃખમાં એક એક વખત હાજરી આપ્યું તો એનો સંબંધ તમારે નહીં રાખવાનો?
અમે બી રાખીએ છે ને સાહેબ.
હે, આ આ ભાઈજીના લગ્નમાં મેં ગોલધારામાં આ કાચા રસ્તા પર છે ને તઈ તઈ પડતો સાવડી આગળ આવી ગયેલી છે ગોરા કોલોની. આપણે આપણે આપણું સેમ કરી દોડતા હોય તો તમે બી માનવતા થોડુંક શીખો ને ભાઈ.
એટલે પાણીની સમસ્યા સાહેબ કર્યું છે.
જો, તમારે પર થોડી લાત મારી છે સાહેબ.
તમે એવું કહો સરપંચ તો મને જાણતો જ નથી, અમને પૂછતો જ નથી. તમે
અમે આમને બી કીધું, સાહેબ ને બી કીધું, ખુસાવાનું બહુ ખુસાવી નાખ્યા પણ પાણીનું દુઃખ છે એવું કીધું ને.
આ વખતે બી અહીંયા ટ્રાય કરીએ આપણે. આ કુદરતી છે યાર, આપણે ટેકરા પર છે, કદાચ પાણી ના નીકળે તો તમારે બી સહન કરવું પડે, મારે બી સહન કરવું પડે, બરાબર?
એવું નથી, દુઃખ છે એટલે કહીએ.